ઉપરથી નાખીએ ને અવાજ ને. લોક છે.
એકલા એકલા ચા પીવું? વાહ.
એકલા એકલા ક્યાં? અહીંયા છે ટોપડી.
એકલા એકલા ચા ન પીવાય. ટોપડીમાં ચા તો છે, પણ અમારે નથી પીવો. કાંદા ક્રશ થઈ ગયા છે. પનીર ભુરજીનો પ્રોગ્રામ છે, એટલે પનીર ભુરજીમાં કાંદા, ટમેટા, એ બધી ઘણી બધી વસ્તુ નાખવાની હોય.
યસ.
તો બધું નાખવાનું છે, ઘણું બધું વસ્તુ નાખવાનું છે. એ હમણાં નહીં કે હું હું નાખવાનું છે, જ્યારે નાખશું ત્યારે કહેશું.
યસ.
હમણાં તો કાંદા એટલે કે ડુંગળી થઈ ગઈ છે ક્રશ કરીને.
એટલે પીજે.
લોક થઈ ગયું.
રીંગણાનો ઓળો બને છે આપણા ઘરે. આજે મહેમાન આવવાના છે, એટલે મહેમાન તો ન કહેવાય કે મારી દીકરી છે દિવ્યાબેન, એ આવવાના છે, મેહુલ અને એ. આમ તો મહેમાન જ કહેવાય, કેમ કે સાસરે વહી ગયા પછી દીકરી પણ મહેમાન થઈ જાય છે. તો રીંગણાનો ઓળોની તૈયારી થઈ ગઈ છે. ટમેટાને બધું કપાઈ ગયું છે, લસણ પણ કપાઈ ગયું છે અહીંયા, ને આ બધી તૈયારી થઈ ગઈ છે. તો રીંગણાને શેકી નાખ્યું છે. હવે એને ઓળો બનાવવાનો છે આપણે. હવે ઓળો બનાવવા માટે આપણે હમણાં દિવ્યાને એ લોકો આવે છે બપોરના જમવાનું આપણું અહીંયા જ છે, આપણા ઘરે આવશે, હમણાં રોકાવાના પણ છે. તો હવે ઓળો બનાવવાની તૈયારી કરીએ છીએ. તો ઓળો બનાવે છે આરતી અને તૈયારી કરે છે. ચાલો આગળ પછી બતાવું તમને બધું, અને દિવ્યાબેન આવે એ પણ તમને બતાવું. અને ઓળો બનાવે છે, તો આવી રીતે અહીંયા ઓળો બને છે આપણે ત્યાં, એ તમને બધું બતાવું. ઓળો બનાવવાની તૈયારી થઈ ગઈ છે આપણા ઘરે આજે. તો તેલ બેલ નાખી દીધું છે. હે હા, ઓકે. ઓળો, રીંગણાનો ઓળો, બધું તૈયારી થઈ ગઈ છે. ઓળો બનાવવાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. એકદમ ફર્સ્ટ ક્લાસ ઓળાની રેસીપી આજે આપણા ઘરે બને છે. રીંગણાનો ઓળો અને બહારના મહેમાન, ધબધબાટી અને બહબહાટી. દાળ ભાતમાં છે મસૂરની દાળ.
મસૂરની દાળનું શાક બનાવ.
ઓકે, મસૂરની દાળનું શાક બનાવવાનું છે. તો મસૂરની દાળનું શાક.
મીઠું મેં નાખી દીધું હતું આમાં.
અચ્છા, મીઠું નાખી દીધું.
ઓળામાં પેલા.
ઓકે.
એટલે હવે હમણાં નથી નાખવું.
પેલા ઓળામાં મીઠું નાખી દીધેલ છે એટલે. તો હવે મરચું ને હળદર ને ધાણા જીરું એવું બધું નાખી દે. તો વાંધો નહીં, નાખો બધા મસાલો નાખવાનો, પણ જોઈએ એટલો જ નાખવાનો, વધારે નહીં નાખવાનો. હા, નહીં તો પછી મજા આવશે, ખાવાની મજા આવશે તમને.
નહીં તો ખતમ થઈ જાય.
પછી કહેતા નહીં કે ખાવાની બહુ મજા આવી. હા, ઓળો બની ગયો છે, બની રહ્યો છે, હજી બાકી છે. એક બાજુ ઓળો તૈયાર થઈ રહ્યો છે અને આ બીજા ગેસ ઉપર આપણે હવે અત્યારે બનાવવાનું છે મસૂરની દાળ.
મસૂરની દાળ.
મસૂરની દાળ બનાવવાની છે ભાઈ. ને અહીંયા આપણે વોશિંગ મશીન ધબધબાટી કપડાં ધોઈ રાખ્યું, ધોઈ જ રાખ્યું, ધોઈ જ રાખ્યું. પણ એ બિચારું શું કરે, એમાં નાખે રાખે તો ધોઈ જ રાખે, ક્યાં જાય? હા, મશીનનો કઈ વાંક નથી, વાંક આપણો છે.
યસ. નથી.
આમાં જો ઓળો બની ગયો છે થોડો ઘણો, બાકી જાય એટલે.
સહી વાત હે. નાખવાની છે મેન મેન વસ્તુ.
અને હવે આમાં બનાવવાનું છે મેઇન વસ્તુ નાખવાની બાકી રહી ગઈ છે.
યસ.
નાખો નાખો નાખો. શું નાખવાનું બાકી છે?
કોથમીર,
કોથમબીર એટલે કે ધાણા, લીલા ધાણા, ધનિયા, બનિયા કા ભાઈ ધનિયા.
ધનિયા.
ધાણા વગર ન મજા આવે ઓળાની, એમ કહે છે બધા.
યસ. એ
કેમ?
ઉઈડું એમાં
શું?
તેલમાં કોથમીર,
ઓકે, તો ધાણા નાખી દીધા છે ને અહીંયા તેલ ગરમ થાય છે ને મસૂરની દાળ બનાવવાની છે. ચાલો હવે મસૂરની દાળ બનાવે એટલે આપણે આગળ બતાવું. થોડા સા
રાઈ જીરું,
રાઈ જીરું, ઓકે, થોડા સા રાઈ જીરું અને પછી એમાં
લીમડું,
હલાર, હિંગ, હળદર, કાંદા.
હળદર, કાંદા,
તો હિંગ, હળદર ને કાંદા નાખી દીધા છે. તો મસૂરની દાળ બનાવવાની પ્રક્રિયા ચાલુ છે. તો મસૂરની દાળ બને છે આપણા ઘરે આજે. તો રીંગણાનો ઓળો પણ બનાવી નાખ્યો છે અને મસૂરની દાળ બને છે અને અહીંયા ટમાટર કપાઈ રહ્યા છે.
આદુ લસણ.
આદુ લસણની પેસ્ટ. પેસ્ટ આપણે રેડીમેડ તો નથી પણ પીસીને કા
એ રેડીમેડ બી પણ આપણે કોઈ કોઈ શાકમાં એ નાખીએ, કોઈકમાં.
ઓકે, સરસ.
મસૂરની દાળ નાખી દીધી છે. આ બધો મસાલો પાકી જાય, ટમાટર ને જે જે નાખ્યું છે ને એ બધું પાકી જાય પછી
પછી દાળ નાખવાની.
મસૂરની દાળ નાખી દેવાની.
ફિર મસાલા સબ.
પછી પાછું મસાલો બધો નાખી દેવાનો, ટોટલ જે પણ નાખવો એ.
નમક.
નમક નમક.
મેન.
મેન તો નમક જ છે.
એના વગર ટેસ્ટ ન આવે.
એના વગર દુનિયામાં ટેસ્ટ નથી. નમક ન હોય તો દુનિયામાં પણ ટેસ્ટ ન હોય. તો નમક તો બરોબર, નમક જ બરોબર પડવું છે બસ. પાણી નાખી દીધું છે, નાખે છે પાણી.
ઠોકો પાણી. રસાવાળા રસાવાળા શાક.
હાલો, મસૂરની દાળ, ઓળો, રોટલા અને છાશ. તો હાલો મિત્રો જમવા બધાએ. આપણે બની ગયું છે જમવાનું રેડી, એકદમ ફર્સ્ટ ક્લાસ. તો હાલો જમવા.